ની સમક્ષ આજે જે રાજકીય પરિસ્થિતિ ભરૂચ સંસદીય બેઠક ઉપર ઊભી થઈ છે અને એમાં ખાસ કરીને આ બેઠક કોંગ્રેસે જ્યારે ગઠબંધનની અંદર આપ પાર્ટીને આપવાનો અધિકૃત નિર્ણય કરેલો છે ત્યારે એની સામે સખત નારાજગી તમામ કોંગ્રેસના આગેવાનોની પાયાના કાર્યકર્તાઓની છે અને એ લાગણીને ધ્યાનમાં રાખીને આગામી રણનીતિ મુજબ પાર્ટીનું જે શીર્ષ નેતૃત્વ છે એ પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાના નેતૃત્વને સમક્ષ આ ઉપર પુનઃ વિચાર કરવામાં આવે જે બેઠક આપને ફાળવવામાં આવેલી છે એ બેઠક સંજોગોમાં અમે આપના ઉપર લડાઈ એવું ઈચ્છતા નથી ઉમેદવાર કોઈ પણ હોઈ શકે એના માટે અમે કંઈ વાંધો રાખતા નથી પરંતુ પાર્ટીનો સિમ્બોલ આ લોકસભા બેઠક ઉપર હોવો જોઈએ એવી માગણીને બુલંદ કરવા માટે અને કાર્યકર્તાઓ અને પ્રદેશ અને જે રાષ્ટ્રીય નેતૃત્વ છે એ આ બાબતે પુનઃ વિચાર કરે એના માટેનું આ જે અમારું આયોજન છે આના માટેની એક ચોક્કસ રણનીતિ કોંગ્રેસના તમામ પાયાના જે આગેવાનો છે તમામ કાર્યકરો છે એમને સાથે ઘડી કાઢવામાં આવેલી છે અને આ માંગણી ઉપર અમે કોઈ પણ રીતે બાંધછોડ કરવા માંગતા નથી પાર્ટીનો હજી વધારે વિસ્તાર થાય એ માટે તમામ પોતાની કારકિર્દીને પચીસ વર્ષથી ત્રીસ વર્ષથી પાંત્રીસ વર્ષથી જે લોકો પરિવાર ઘરબાર છોડીને પાર્ટીના કામમાં લાગેલા છે એની ચોક્કસ લાગણી દુભાઈ છે અને આ નિર્ણયથી તેઓ ના છે ત્યારે એવા કાર્યકર્તાઓની હજારો મતદારો જે છે લાખો મતદારો ભરૂચ સંસદીય મત વિસ્તારના જે વર્ષોથી કોંગ્રેસને ભરેલા છે એ મતદારોનું ધ્રુવીકરણ કોઈ અન્ય પાર્ટીમાં ન થાય અને જે અમારો આશય છે આ ગઠબંધનનો ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો પણ આ નિર્ણયથી ચોક્કસ મને એવું લાગે છે કે આમાં ભારતીય જનતા પાર્ટી મજબૂત થશે અને એ વિચારની ઉપર કેન્દ્રીય અને પ્રદેશનું નેતૃત્વ પુનઃ વિચાર કરે એના માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સ રાખી છે આગામી આયોજન મુજબના અનેક કાર્યક્રમો અને જે રીતે પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વની સાથે જે ચર્ચા વિચારણાઓ કરવાની છે એ ડાયલોગ થકી અમને કરતા રહીશું મને આશા છે કે પુનઃ વિચાર આ મુદ્દા અસ્વીકાર કરે તો આવનારા દિવસોમાં જે અમે રણનીતિ બનાવી છે રણનીતિ મુજબ અમારા કાર્યક્રમો અમે આગળ ધપાવતા રહીશું છેલ્લા કેટલાય દિવસોથી નારાજગી તો વ્યક્ત થઈ જ રહી છે કોઈ પ્રકારનું એની સામે પોઝિટિવ આવતું નથી તો આનું આગળનું સ્ટેપ શું માત્ર રજૂઆત જ કે પછી કોઈ કડક એક્શન બી જોવા મળશે મેં આપને અગાઉ પણ કીધું છે કે આમાં કોઈ પણ પ્રકારની કોઈ બાંધછોડ અમે કરવા માંગતા નથી કારણ કે આ કોઈ વ્યક્તિગત રાજકીય કારકિર્દીનો પ્રશ્ન નથી આ માત્ર સંદીપ માંગરોલા પરિમલસિંહ રાણા દલપતસિંહ વસાવા હસુભાઈ પટેલ શેરખાન પઠાણ સુલેમાનભાઈ પટેલ કે જે તમામ અન્ય જિલ્લાના વરિષ્ઠ આગેવાનો છે એની કારકિર્દીના માટે આ લડાઈ નથી ઉમેદવાર કોઈ પણ આવે અમને એ સ્વીકાર્ય છે પણ કોંગ્રેસનો સિમ્બોલ જાય એ બાબતમાં અમે કોઈ બાંધછોડ કરવા માંગતા નથી અને એના માટે જે હદ સુધી લડાઈ લડવાની હશે એ લડાઈ અમે અમારી જે રણનીતિ છે એ પ્રમાણે લડવાના છીએ એમાં કોઈ બાંધછોડ નથી કરવાનો રણનીતિના અનેક વિકલ્પો છે કે આ રણનીતિ મુજબ પાર્ટી નિર્ણય નહીં કરે તો એમાં અમે કોઈ બાંધછોડ કરવાના નથી આજની પત્રકાર પરિષદ એ શું શક્તિ પ્રદર્શન કહી શકાય પત્રકાર પરિષદમાં શક્તિ પ્રદર્શન કરવાનો કોઈ હેતુ નથી

જાહેરાત કરે એની રાહ જોઈને બેઠેલા હતા આજે જ્યારે અધિકૃત જાહેરાત થઈ જ ગઈ છે ત્યારે સ્પષ્ટ સંદેશો અમે તમામ આગેવાનો ભેગા થઈને આપવા માંગીએ છે કે જ્યાં સુધી કોંગ્રેસનો સિમ્બોલ અમે છોડવા માંગતા નથી અને

એની પ્રાયોરિટી એમની પણ છે અને ચોક્કસ એના ઉપર એ પુનઃ વિચાર કરશે અને હું ભરોસા સાથે તમને કહી શકું છું કે આ બેઠક ઉપર કોંગ્રેસ નો જ ઉમેદવાર આવશે હું પહેલા પણ કહી ચુક્યો છું ને આજે પણ એ વાતની સાથે હું એને દોહરાવું છું કે અહીંયા આ બેઠક ઉપર કોંગ્રેસ નો જ ઉમેદવાર ઉમેદવારી કરશે સંદીપભાઈ વાત ખાલી માત્ર શક્યતાઓની છે ચૈતર વસાવા કોંગ્રેસ એ માગણી મારે કરવાની રહેતી નથી એનો નિર્ણય ચૈતર વસાવા એ પોતે કરવાનો હોય છે સી છે ઇન્ટરનલ લોકશાહી છે અને એ આંતરિક લોકશાહી થી હું પ્રભાવિત છું અને એટલા માટે હું કોંગ્રેસમાં છું અને લોકશાહી છે એટલા માટે આજે હું ખુલીને આ વાત પક્ષના મંડળ કહી શકવાની મારી શક્તિ છે અન્ય પાર્ટીઓમાં આવી લોકશાહી નથી અને એના જ કારણે મને આજે પણ વિશ્વાસ છે કે કોંગ્રેસનું પ્રદેશ અને શીર્ષ નેતૃત્વ જે છે અમારું એ ચોક્કસ આના ઉપર પુનઃ વિચાર કરશે અને આ બેઠક ઉપર કોંગ્રેસનો ઉમેદવાર લડશે

ત્યારે અમારે જે પ્લેટફોર્મ ઉપર જે વાત કરવાની હતી એ વાત અમે પહોંચાડી છે છે અને અમને ચોક્કસ વિશ્વાસ કે જે નિવેદનો અહેમદ પટેલ માટે કરવામાં આવેલા છે જે નિવેદનો અમારું નેતૃત્વ છે અને જેનાથી હું પોતે રાહુલ ગાંધીના નિદરતાથી પ્રભાવિત છું અને એમના માટે પણ જે નિવેદનો કરવામાં આવેલા છે એને જે તે સમયે પાર્ટીના લોકોએ વખોડી કાઢેલા છે સવાલ છે અધિકૃત રીતે ગઠબંધનની જાહેરાતનો અને એ જાહેરાત થયા પછી જે રીતે પાર્ટીના પ્લેટફોર્મ ઉપર જે કંઈક અમારે વાત કરવાની છે એ વાત ચાલી રહેલી છે અને હું સ્પષ્ટ કહેવા માંગુ છું ફરી પાછો દોહરાવું છું કે અમારો એજન્ડા કોંગ્રેસનો સિમ્બોલ છે અને કોંગ્રેસનો સિમ્બોલ અમે લઈને જ રહીશું ત્યાં સુધી જમ્પીને બેસીશું નહીં અને એના માટે જે હદે જવાનું એ હદે જવા માટે આ કોઈ ધમકી નથી પણ આંતરિક લોકશાહીની અંદર અમારી વાત રજૂ કરવાનો અમને અધિકાર છે અને એ અધિકારના કારણ આ વાત હું આપની સમક્ષ કરી રહ્યો છું ભાઈ